સાવરકુંડલા તાલુકાના વિજપડી ગામે હોસ્પિટલમાં દર્દીઓને સારવાર મળતી જ નથી. દર્દીઓને અવારનવાર રિફર કરવામાં આવે છે. આજે તો વિજપડી ગામે હદ થઈ. વિજપડી ગામના બસ સ્ટેશન નજીક અકસ્માતમાં એક આધેડનું મોત થયું હતું. આ આધેડને પીએમ અર્થે વીજપડીની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટર સાહેબે એવું જણાવ્યું કે આ મૃતકને પીએમ માટે સાવરકુંડલા લઈ જવા પડશે. પણ વીજપડી ગામની હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ છે પણ ધૂળ ખાઈ રહી છે અને ડ્રાઈવર પણ નથી. આથી થોડો સમય હોબાળો મચવા પામ્યો હતો. સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એટલે કે હોસ્પિટલમાં ડ્રાઈવર વગરની એમ્બ્યુલન્સ ધૂળ ખાઈ રહી છે. વીજપડી ગામે હોસ્પિટલમાં દર્દીઓ આવે તો છે, પણ પરેશાન થઈ અન્યત્ર એમ્બ્યુલન્સ વગર પોતાના સ્વખર્ચે પ્રાઇવેટ વાહનમાં જવું પડે છે. સાવરકુંડલા વીજપડી બસ સ્ટેશન પર આજે એક અકસ્માત સર્જાવા પામ્યો હતો, જેમાં એક આધેડનું મોત નીપજ્યું હતું. તેમને તાત્કાલિક એકસો આઠ મારફત વીજપડી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પીએમ થવાનું હતું પણ ત્યાં કોઈ સુવિધા ન હતી. આથી તેમને સાવરકુંડલા ખસેડવાની ડોક્ટરશ્રીએ વાત કરી હતી. પણ વીજપડી હોસ્પિટલમાં એમ્બ્યુલન્સની સુવિધા છે પણ ડ્રાઈવર નથી અને એમ્બ્યુલન્સ ખાય છે ધૂળ. બે ત્રણ કલાક મૃતદેહ રઝળ્યો અને બાદ વીજપડી હોસ્પિટલ ફરજ પરના ડોક્ટરશ્રીએ મૃતકના સગાઓને મૃતદેહને સાવરકુંડલા પીએમ અર્થે લઈ જવા કહ્યું હતું. આથી મૃતકના સગાઓએ એમ્બ્યુલન્સનું કહેતા ડોક્ટરશ્રીઓએ જણાવ્યું હતું કે એમ્બ્યુલન્સ છે પણ ડ્રાઈવર નથી, તમારે સ્વખર્ચે મૃતદેહને સાવરકુંડલા લઈ જવો પડશે. આથી મૃતકના સગાવાલાઓએ મીડિયાકર્મી એવા સંજયભાઈ વાઘેલાનો સંપર્ક કર્યો હતો. મીડિયાકર્મી સંજયભાઈ વાઘેલાએ ડોક્ટરશ્રી સાથે વાતચીત કરતા ડોક્ટરશ્રીએ સ્વખર્ચે મૃતકને સાવરકુંડલા પીએમ માટે વાહન વ્યવસ્થા કરી આપેલ હતી. સાવરકુંડલા તાલુકાના વીજપડીમાં હોસ્પિટલ ઘણા સમય પહેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી હોસ્પિટલ મંજૂર થયેલ હોય છતાં પણ કોઈ પણ સુવિધા મળતી જ નથી. વીજપડી હોસ્પિટલમાં સીએચસી હોસ્પિટલની કોઈ પણ સુવિધા મળતી નથી. તેમજ વીજપડી આજુબાજુના પચાસ ગામડાઓના દર્દીઓ માત્ર ને માત્ર પ્રાથમિક સારવાર જ મળે છે. ગંભીર પ્રકારના દર્દીઓને સાવરકુંડલા, અમરેલી, મહુવા જેવા મોટા હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને તે પણ સ્વખર્ચે. આ બાબતે મીડિયાએ ડોક્ટરને પૂછતા ડોક્ટરે ઉપરથી પણ કોઈ પણ પ્રકારના સાધનો કે એમ્બ્યુલન્સના ડ્રાઈવરની મંજૂરી અપાતી નથી તેવું મીડિયા સમક્ષ કહ્યું હતું. વીજપડી હોસ્પિટલમાં કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે નેતાઓ આવી મોટી મોટી વાતો કરે છે અને વીજપડીમાં તમામ સુવિધા ઉપલબ્ધ છે તેવા ભાષણો કરે છે, પણ વીજપડીમાં કશી પ્રાથમિક સુવિધા મળતી જ નથી.
તમારી પાસે સત્તા નથી તો અમારે શું કરવાનું? મીડિયા વાળા લાવો ધંધા, હું બોલું.
પોલીસ વાળા આવી ગયા એનો જે તો હવે આ પોલીસ અમારે નથી જરૂર. અમે તમને જાણ કરીને ઉલટી અમારે તકલીફ નહીં, બીજું નેટ સીધા વહી ગયા તો હું પીડિત રાખી નિવેદન ને આ ને તે ને આ આવે ને તે આવે ને આને આમ છે ને, એટલે આ છે ને વાત વાત બરાબર છે.
અને આવી રીતના જ્યારે પોસ્ટમોર્ટમ કે કઈ આવે ને તો આ ઉતારો પોસ્ટમોર્ટમ
આપણે જલસા જ. ગાડી તો આપણે સરકારી
ઓન પેપર હા, તમને દેખાડી દઈએ કે અહીંયા અત્યારે ઓન પેપર અત્યારે.
પણ મતલબમાં તમારી ગાડી આવે એમ છે કે નહીં? નકર અમે બીજી બાંધી નહીં, બસ તો એમ સોખવટ કરો ને.
અમે બે- ઓલા ભાઈને કીધું છે ને, ઓલા ભાઈને સગાને કે તમે છે સાવરકુંડલા છે ને પહોંચાડો.
પણ તમે આ એક જાતની સોખવટ કરી નાખો એટલે અમને ખ્યાલ પડે.
એવી રીતના ના હોય.
તમારી ગાડી ગમે
એકસો આઠ નો ડ્રાઈવર હોય ને તો અમે તમને એકસો આઠ ને લઈને અમે મોકલીએ.
એસટી ડ્રાઈવર છે અને હું વાંધો ગાડી
ઓન the paper C H C વીજપડીનો driver હોવો જોઈએ ને. આ અત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે.
તમારો આ કાયદો કઈ રીતનો એમ તો માનવ દ્રષ્ટિએ વાત કરે તો ગાડી
જરૂર જરૂર પડે તો ગાડી આમ ઉપયોગ ન પડે ને ધૂળ ખાય છે તો કામ નહીં.
કામને હું ગાડી
એ વાત સાચી, પણ જે અમે અમે તમને આગળ જાણે કરી દઈએ, પણ અમારી પાસે
તમે સાહેબ ગૌતમ ભાગી લે ગાડી આપો.
અમે જાણ કરી દઈએ. હાલો.
હા,
હા, ગમે એને કયો સાહેબ.
તમારી ગાડી ગમે હાકે છે. તમારે
અને.